અમદાવાદ સિટી સિવિલ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, ન્યાયિક કાર્યવાહી સ્થગિત કરી કરાયું સર્ચ ઓપરેશન. અમદાવાદની સિટી સિવિલ એન્ડ સેશન્સ કોર્ટને ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સમગ્ર સંકુલમાં દોડધામ મચી ગઈ હતી. આ અનામી ધમકીભર્યા સંદેશાને પગલે સુરક્ષા એજન્સીઓ તાત્કાલિક હરકતમાં આવી હતી અને સાવચેતીના ભાગરૂપે કોર્ટની તમામ કામગીરી સ્થગિત કરી દેવામાં આવી હતી. ન્યાયાધીશો, વકીલો અને પક્ષકારોને સલામત રીતે સંકુલની બહાર ખસેડવામાં આવ્યા હતા અને સમગ્ર વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ બોમ્બ શોધક નાશક ટુકડી બીડીડીએસ તેમજ શ્વાન દળની વિવિધ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તપાસનીશ ટુકડીઓ દ્વારા કોર્ટના દરેક ખંડ, વહીવટી કચેરીઓ અને પાર્કિંગ વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સ્થાનિક પોલીસના ઉચ્ચ અધિકારીઓએ સુરક્ષા વ્યવસ્થાની કમાન સંભાળી હતી અને સાયબર ક્રાઇમ વિભાગની મદદથી ધમકીભર્યો ઈમેલ કયા સ્ત્રોતથી આવ્યો તેની તપાસ તેજ કરવામાં આવી છે. કોર્ટ સંકુલમાં સર્જાયેલી આ કટોકટીભરી સ્થિતિને કારણે ન્યાયિક કાર્યવાહીમાં મોટો વિક્ષેપ પડ્યો હતો અને અનેક મહત્વના કેસોની સુનાવણી મુલતવી રાખવાની ફરજ પડી હતી. પોલીસ પ્રશાસન દ્વારા લોકોને ગભરાટ ન ફેલાવવા અને અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે. મોડી સાંજ સુધી ચાલેલી તપાસ બાદ જ જો કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળી આવે તો જ સંકુલને પુનઃ કાર્યરત કરવાની મંજૂરી આપવામાં આવશે. આ ઘટનાને પગલે શહેરની અન્ય મહત્વની સરકારી કચેરીઓની સુરક્ષામાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે.